ઉદવાડાગામે બચુ જમશેદ વિલા બંગલામાં ચોરીનો નિષ્ફળ પ્રયાસ. મેઇન દરવાજાનો નકુચો તોડીને ચોરો ઘરમાં પ્રવેશી સરસામાન વેરવિખેર કર્યો. કિંમતી ચીજ હાથ ન લાગતા વિલા મોઢે ફર્યા ચોરો. પારડી તાલુકાના ઉદવાડા ગામમાં રાત્રિના અંધારાનો લાભ લઈને અજ્ઞાત ચોરોએ ઈરાનસા રોડ ખાતે આવેલા બચુ જમશેદ વિલા બંગલામાં ચોરીનો પ્રયાસ કર્યો હતો. સદભાગ્યે ચોરોને કોઈ કિંમતી સરસામાન હાથ લાગ્યો નથી અને તેઓ ખાલી હાથે ફરાર થઈ ગયા છે. ગત તારીખ અઢાર સપ્ટેમ્બરના રોજ સાંજે છ વાગે બંગલાના સંભાળનાર જમનાબેન લાઇટ ચાલુ કરી બંગલાને તાળું મારીને બંધ કરી ગયા હતા. આજે સવારે સાડા સાત વાગ્યે જ્યારે તેઓ લાઇટ બંધ કરવા આવ્યા ત્યારે તેઓને આશ્ચર્યજનક દ્રશ્ય જોવા મળ્યું હતું. બંગલાના મુખ્ય દરવાજાનો નકુચો તૂટેલો હતો અને પાછળના દરવાજાનું તાળું કોઈ તીક્ષ્ણ સાધનથી કાપીને તોડવામાં આવ્યું હતું. ઘરની અંદર પ્રવેશ કર્યા બાદ ચોરોને નીચેના અને ઉપરના બેડરૂમમાં રાખેલા કપડાથી ભરેલા કબાટો ખોલીને આખું સરસામાન વેરવિખેર કર્યું હતું. આથી જમનાબેને આ બાબતે કોન્ટ્રાક્ટર જયેશભાઈ કાચાને જાણ કરતા તેઓ દોડી ગયા હતા અને આ બાબતે જયેશે બંગલાના માલિક કૈઝાદ ભરૂચા હાલમાં મુંબઈમાં રહેતા તેઓને કોલ કર્યો હતો, પરંતુ માલિકે કોઈ કિંમતી સરસામાન ઘરમાં ન હોવાની વાત કરી હતી. પરંતુ ચોરીનો પ્રયાસ થયો હોવાથી બંગલા માલિકના કહેવાથી કોન્ટ્રાક્ટરે પારડી પોલીસ મથકે ચોરીનો નિષ્ફળ પ્રયાસની ફરિયાદ નોંધાવી હતી, જે આધારે પારડી પોલીસે આસપાસના વિસ્તારમાં પૂછપરછ શરૂ કરવામાં આવી છે અને સીસીટીવી ફૂટેજની તપાસ કરીને ગુનેગારોને ઝડપી પાડવાના પ્રયાસો ચાલુ કર્યા છે.